જેમ ભગવાને અર્જુનને નિમિત્ત બનાવ્યા, અર્જુનને નિમિત્ત બનાવી અને સમગ્ર જગતને અલૌકિક બ્રહ્મ વિદ્યા રૂપી ગીતોપનિષદ આપે પ્રદાન કર્યું છે. અહીંયા દૃષ્ટાંત બહુ અદ્ભુત આપ્યું છે. જો દૂધ જોઈએ છે તો ગોદોહન કરવું પડે, અને ગોદોહન ત્યારે જ થાય કે જ્યારે વત્સ એટલે વાછરડું બાજુમાં હોય, ત્યારે જ એ શક્ય છે. અન્યથા એ દુગ્ધામૃત એ બહાર પ્રકટ નથી થતું. જેટલા પણ વેદ ઉપનિષદ આદિ છે તે સર્વ વેદોપનિષદો એ ગાયના રૂપમાં છે. એ વેદ ઉપનિષદ રૂપી ગાયને દોનારા પ્રભુ પોતે છે. દોગ્ધા, દોનારા ભગવાન છે. અને એક વાછરડું જોઈએ તો એ અર્જુન છે, અને એના માધ્યમથી આખું એ ગીતામૃત રૂપી બ્રહ્મ વિદ્યા ભગવાને પ્રકટ કરી અને સમગ્ર જગતને પ્રદાન કરી. જેમ શ્રીમન મહાપ્રભુ આપના એક એક નિજજનને આપે નિમિત્ત બનાવીને એક એક લઘુ ગ્રંથો આપે રચ્યા, જેને આપણે સૌ ષોડશ ગ્રંથ તરીકે ઓળખીએ છીએ. યમુના બાલમુક્તાશ્ચ pushti સિદ્ધાંત રત્નમમ વિવે કૃષ્ણ ચતુર્ભક્ત્યા જપ સંન્યાની સેવયા. આ સોળ ગ્રંથ છે. કોઈને કોઈ જીવને નિમિત્ત બનાવી અને આપે આ ગ્રંથ પ્રકટ કર્યો અને સમગ્ર ભક્તિ માર્ગને પ્રદાન કર્યો. તે જ રીતના શ્રી હરિરાય મહાપ્રભુએ આપના લઘુભ્રાતા શ્રી ગોપેશ્વરજીને નિમિત્ત બનાવી અને આ સમગ્ર અલૌકિક ગ્રંથ આપે પ્રકટ કર્યો છે. આ ગ્રંથમાં સ્તોત્ર વર્ણન નથી, સ્તુતિ નથી, સ્તોત્ર નથી. કોઈ એક વિષયને લઈને આ ગ્રંથમાં નિરૂપણ કરવામાં નથી આવ્યું. આ ગ્રંથ ઉપદેશાત્મક ગ્રંથ છે. આ ગ્રંથમાં ઉપદેશ પ્રદાન કરવામાં આવ્યો છે. આચાર્યનું સ્વરૂપ જ આ છે. આચાર્યનું સ્વરૂપ શું?
ગુરુ તત્વ કોને કહેવાય? ગૃણાતિ ઉપ ઉપદિશતિ તત્વમિતિ ગુરુ. જે તે પરમ તત્વના અલૌકિક સ્વરૂપનું, એમના મહાત્મ્યનું પ્રસ્થાપન પોતાના નિજજનના હૃદયમાં ઉપદેશ દ્વારા કરે તે આચાર્ય. આચાર્ય સ્થાપયત્યન્યાન આચાર્ય સ નિગદ્યતે. શરણાગત સર્વ જીવોના અંતઃકરણમાં સ્વમાર્ગીય, ભક્તિમાર્ગીય, નિર્ગુણ ભક્તિમાર્ગીય સિદ્ધાંતોને જે તે જીવોના હૃદયમાં સ્થાપે તેને આચાર્ય કહેવાય. આચાર્ય શબ્દની ઘણી બધી વ્યાખ્યા, અનેક વ્યાખ્યા આપણા શાસ્ત્રોમાં કરવામાં આવી છે. શ્રીમદ ભાગવતમાં ભગવાન સ્વયં કહે છે, આચાર્યમાં લૌકિક બુદ્ધિ ના કરવી. શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદમાં ઉદ્ધવજીની સમક્ષ ભગવાન કહે છે કે આચાર્યના સ્વરૂપમાં લૌકિક બુદ્ધિ ના કરવી જોઈએ. આચાર્ય મામ વિજાનીયાન નાવમન્યેત કર્હિચિત ન મર્ત્ય બુદ્ધ્યા સૂયેત સર્વદેવમયો ગુરુઃ. હે ઉદ્ધવ, તે પરમતત્વના બોધને માટે જો તું કોઈ આચાર્યના શરણે જઈ રહ્યો છે તો એટલું ધ્યાન રાખજે, તે આચાર્યને મારું જ સ્વરૂપ જાણજે. નાવમન્યેત કરહિચિત, એમની ક્યારેય અવમાનના નહીં કરતો. અને નમર્ત્ય બુદ્ધ્યા સુયેત, લૌકિક બુદ્ધિ પણ એમના એમની અંદર નહીં કરતો, કારણ કે મારું સ્વરૂપ છે. અહીંયા કેવલ શ્રી હરિરાય મહાપ્રભુ આપ નહીં, આપ એકલા નથી આજ્ઞા કરી રહ્યા, પણ આપના અંતઃકરણમાં બિરાજી સાક્ષાત શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી, શ્રી ગોકુલનાથ ચરણ આદિ અલૌકિક સ્વરૂપાત્મક જે આપણા આચાર્ય ચરણો છે, આપના દ્વારા જ આપણને ઉપદેશ પ્રાપ્ત થઈ રહ્યો છે. આ અલૌકિક ગ્રંથ છે. જો સ્તુતિ હોય, કોઈ સ્તોત્ર હોય, કોઈ એક વિષયનું પ્રતિપાદન કરનારો ગ્રંથ હોય, તો એમાં મંગલાચરણ થવું જોઈએ. શિક્ષાપત્રનું આશ્ચર્ય થશે આપ સૌને, શિક્ષાપત્રનું કોઈ મંગલાચરણ જ નથી, કોઈ મંગલાચરણ નથી. ઉપદેશથી જ પ્રારંભ થાય છે. સદોદ્વિગ્ન મના કૃષ્ણ દર્શને ક્લિષ્ટ માનસઃ લૌકિકમ વૈદિકમ ચાપી કાર્યમ કુર્વન અનાસ્થયા. ઉપદેશથી જ પ્રારંભ થાય છે.
જો કોઈ એક વિષયનું પ્રતિપાદન હોય તો દરેક અધ્યાય, દરેક શ્લોકમાં ઉત્તરોત્તર સંગતિ જોવામાં આવે, ઉત્તરોત્તર સંગતિ જોવામાં આવે. પણ અહીંયા કોઈ સંગતિ નથી. કોઈ શ્લોક દર્શન માટે કહી રહ્યો છે, કોઈ શ્લોક સેવાની આજ્ઞા કરી રહ્યો છે, કોઈ શ્લોક શ્રી મહાપ્રભુજીના ચરણ નિષ્ઠાની આજ્ઞા કરી રહ્યો છે, કોઈ શ્લોક દૈન્યનો ઉપદેશ દઈ રહ્યો છે, કોઈ શ્લોક આશ્રયનો બોધ કરાવી રહ્યો છે. અલગ અલગ વિષયો છે. તે આ શિક્ષાપત્ર છે. અને જેમ મારી પૂર્વે જયંતિભાઈએ બહુ સરસ વાત કરી કે આ શિક્ષા એટલે દંડ નથી, આ શિક્ષણ એટલે કે જ્ઞાન છે, ઉપદેશ છે, શીખ છે. અને જ્ઞાન પણ ભૌતિક વિષયનું જ્ઞાન નથી, ભૌતિક પદાર્થોનું જ્ઞાન નથી. સાક્ષાત ભગવદ માર્ગની અંદર, ભગવન માર્ગમાં ભગવાનને ભજવાનું જ્ઞાન છે, ભગવન મહાત્મ્યનું જ્ઞાન છે, ભગવત પરાભક્તિનું જ્ઞાન છે, આ સેવાના માર્ગને સમજવાનું જ્ઞાન છે. અને એ આચાર્ય સ્વરૂપ દ્વારા જ થઈ શકે છે, અથવા તો ભગવાન પોતે કરે છે. જેમ અર્જુનને ઉપદેશ આપ્યો, જેમ અર્જુનના મોહની નિવૃત્તિ કરાવી, સમગ્ર ભગવદ્ ગીતા પૂરી થઈ. એ ભગવદ્ ગીતા પૂરી થયા પછી અર્જુને કહ્યું, નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધા. આ ઉપદેશ દ્વારા મારો મોહ નષ્ટ થઈ ગયો અને સ્મૃતિર્લબ્ધા, મને સુયોગ્ય બુદ્ધિ પ્રાપ્ત થઈ ગઈ. ત્વત પ્રસાદાન મયાચ્યુતા, આપની કૃપા દ્વારા. સ્થિતોસ્મી, હવે હવે મારી પરિસ્થિતિ કેવી છે? હવે હું મારા મૂળ સ્વરૂપમાં સ્થિર થઈ ગયો છું. ગત સંદેહ, મારા સર્વ સંદેહો નીકળી ગયા. અને કરિષ્યે વચનમ તવ, હવે આપ જેમ આજ્ઞા કરશો એમ હવે હું આગળ કરીશ. આ ભગવાનના બીજા અધ્યાયથી લઈને અઢારમા અધ્યાય સુધી આ સત્તર અધ્યાયોમાં જે જે ભગવાને ઉપદેશ આપ્યો એ ઉપદેશનું ફલ છે. ઉપદેશ યા તો ભગવાન પ્રદાન કરે છે સાક્ષાત સ્વરૂપે, યા તો પછી આચાર્ય ચરણોના અંતઃકરણમાં બિરાજીને પણ પ્રભુ આજ્ઞા કરે છે. તેષાં સતતયુક્તાનાં ભજતાં પ્રીતિપૂર્વકમ દદામિ બુદ્ધિયોગમ તમ યેન મામુપયાન્તિ તે. તેષામહં તે જીવોને હું બુદ્ધિયોગનું દાન કરું છું. કેવા જીવો? સતત યુક્તા નામ, જે સતત મારામાં યુક્ત છે. ભજતામ પ્રીતિપૂર્વકમ, જે પ્રેમપૂર્વક મારું ભજન કરે છે. આ શિક્ષાપત્ર કોના માટે છે? આ ઉપદેશ કોના માટે છે? તેષામ સતત યુક્તા નામ, જે નામ નિવેદનને ગ્રહણ કરી અને જે ભગવાનમાં સતત નિત્યયુક્ત થયેલો છે તે જીવ માટેનો આ ગ્રંથ છે. જેને શ્રી મહાપ્રભુજી ગુસાઈજી કોણ છે ખબર નથી, જેને ભક્તિ માર્ગનું નામ નિવેદન શું છે ખબર નથી, જેને શ્રી કૃષ્ણના સ્વરૂપનું મહાત્મ્ય જેના અંતઃકરણમાં નથી, જે જીવ કૃષ્ણ સેવાથી વિમુખ છે તે જીવ માટેનો આ ગ્રંથ નથી. તો આ ગ્રંથ કોના માટે છે? જે સતત યુક્ત છે, જે પ્રેમપૂર્વક ભગવત ભજન કરી રહ્યા છે, પ્રેમપૂર્વક પ્રભુને ભજી રહ્યા છે, તેવા જીવો માટે પ્રભુ કહે છે દદામી બુદ્ધિ યોગમ તમ, તે જીવને હું મારી અલૌકિકી બુદ્ધિનું દાન કરું છું, જેનાથી તે જીવ મારા શરણે આવે, મારામાં સંનિષ્ઠ થાય. તેષામેવાનુકંપાર્થમ, હજી એમાં ખૂટતું તું, ભગવાન કહે છે હજી આમાં કંઈ ખૂટી રહ્યું છે, તો પ્રભુ શું કરે છે? તેષામેવાનુકંપાર્થમ અહમજ્ઞાનજમ તમઃ નાશયામ્યાત્મભાવસ્થો જ્ઞાનદીપેન ભાસ્વતા. પ્રભુ કહે છે જીવની આગળ જ્યારે એટલું અંધકાર આવી જાય છે, મારા દ્વારા ઉપદિષ્ટ તે ગ્રંથો પણ તે જીવને જ્યારે માર્ગ નથી બતાવી શકતા, એ સમયે હું સ્વયં આચાર્ય સ્વરૂપે પધારી હાથમાં મશાલ લઈને એ જીવની આગળ ઊભું છું. જ્ઞાનદીપેન, જ્ઞાનદીપ દ્વારા એને હું માર્ગ બતાડું છું, એને હું માર્ગનું જ્ઞાન કરાવું છું. આવું શા માટે કરું છું? તેષામ એવાનુકંપાર્થમ, એ જીવો ઉપર અહૈતુકી કૃપા કરવાને માટે. તે જીવો મારા છે, મને નિવેદિત થયેલા છે, મારા શરણસ્થ છે, મારાથી અતિરિક્ત એમનો કોણ નાથ છે? કોણ એમના સકલ મનોરથ પૂર્ણ કરશે?
તો તેવા જીવોને માટે અહમ અજ્ઞાનજમ તમઃ, તે જીવોના અજ્ઞાનને દૂર કરવાને માટે હું સ્વયં હાથમાં જ્ઞાનદીપ લઈ આગળ આગળ ચાલી તે જીવોને માર્ગ બતાડું છું, તે જીવોને હું શિક્ષા પ્રદાન કરું છું. શ્રી હરિરાય મહાપ્રભુએ એક એક શ્લોક દ્વારા, એક એક વાક્ય દ્વારા, એક એક અક્ષર દ્વારા આ જ રીતના આપણને માર્ગ બતાડ્યો છે. હે જીવ, તું ભટકી રહ્યો છે, આ તારું સ્વરૂપ નથી, આ તારું કર્તવ્ય નથી. તું શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીનો સેવક છો. અરે તે તારા ગળામાં બે કંઠી પહેરી છે, એ કંઠીની તો લાજ રાખ. આ જન્મને આ રીતના વૃથા ન જવા દે, ભગવાનનો થઈને પ્રભુથી બહિર્મુખ ન થા. આવા અનેક શિક્ષાના વાક્યો હરિરાય મહાપ્રભુએ આ શિક્ષાપત્રમાં આપણને પ્રદાન કર્યા છે. આખા શિક્ષાપત્રની અંદર કુલ એકતાલીસ પત્ર અને છસો ને તેત્રીસ શ્લોકો છે. એકતાલીસે એકતાલીસ પત્ર તો અત્યારે જ કહી દઉં પહેલે જ દિવસે શરૂઆતમાં કે પૂરા નહીં થાય, દિવસો બહુ ઓછા છે, પાંચ જ દિવસ છે. પણ હા, એટલું કહી શકું જરૂર કે આ પાંચ દિવસમાં આપણે બને તેટલો પ્રયત્ન કરીએ કે સાત કે આઠ શિક્ષાપત્રને આપણે જોઈ લઈએ, એ શિક્ષાપત્રના દર્શન કરીએ, એમનું અવલોકન કરીએ, ચિંતન કરીએ. બાકીનું જે અવશિષ્ટ રહેશે આવતા વર્ષે. બને તેટલો વિસ્તારથી ચિંતન કરીશું. યથામતી આ ગ્રંથને જોવાનો પ્રયત્ન કરીએ શ્રી હરિરાય મહાપ્રભુની કૃપાથી. શ્રી હરિરાય મહાપ્રભુનું પ્રાકટ્ય શ્રીમદ ગોકુલમાં થયું. શ્રી મહાપ્રભુજી આપના દ્વિતીય આત્મજ શ્રી વિઠ્ઠલનાથ ચરણ, શ્રીમદ પ્રભુચરણ, આપના સપ્તાત્મજોની અંદર દ્વિતીય આત્મજ શ્રી ગોવિંદરાયજી, આપના આત્મજ શ્રી કલ્યાણરાયજી, જેમને સાક્ષાત શ્રી ગુસાઈજીનું ચરવિત તાંબુલ પ્રાપ્ત થયું છે અને એ ચરવિત તાંબુલનું ફલ શ્રી હરિરાય મહાપ્રભુ છે. શ્રી કલ્યાણરાય ચરણ અને શ્રી જમુના બહુજીના ત્યાં શ્રી હરિરાય મહાપ્રભુનું પ્રાકટ્ય થયું છે. શ્રી મહાપ્રભુજીથી પાંચમી પેઢી શ્રીમદ ગોકુલથી આપ મેવાડ પધાર્યા છે, ખીમનોર, અને ત્યાં રાણાએ એક ગામ આખું આપને ભેટ કર્યું. કાલાંતરે આપ અનેક પ્રદેશ કરી રહ્યા છે, સ્થાને સ્થાને જઈ pushti જીવોને સ્વમાર્ગમાં આપ લાવી રહ્યા છે. સ્વમાર્ગનો સિદ્ધાંત પ્રત્યેક જીવ દૈવી જીવોના અંતઃકરણમાં આપ પ્રસ્થાપિત કરી રહ્યા છે અને આપ જેસલમેર પધારે છે.
શિક્ષાપત્રનો પ્રારંભ એટલે જેસલમેર. જેસલમેરમાં આપ પધાર્યા. નગરની અંદર આપ પ્રવેશ કરે છે ત્યાં નગરના જે દ્વારપાલો હતા એમણે નગરની અંદર પ્રવેશ કરવાને માટે કર માગ્યો. આપે કર તો ભર્યો, પણ અરુચિ ઉત્પન્ન થઈ ગઈ. આવા નગરમાં નથી રહેવું જેના રાજા પણ હિન્દુ છે, જેના રાજા પણ સનાતન ધર્માવલંબી છે, એ એક ધર્માચાર્યની સાથે આવો વ્યવહાર કરે છે. નગરની બહાર આપે મુકામ કર્યો, ત્યાં ડેરો મુકાયો. આપના નિજજનોને આપે આજ્ઞા કરી કે જાઓ તપાસ કરો, આસપાસના વિસ્તારોમાં ક્યાંય તળાવ, કૂવા વગેરે ક્યાંય જલની વ્યવસ્થા છે. સેવકો જુએ છે ને વિનંતી, કૃપાનાથ અહીંયા જલ ક્યાંથી હોય? ચારે બાજુ આ તો રેગિસ્તાન છે, અહીંયા ક્યાંથી જલ પ્રાપ્ત થાય? તે નગરના એક વૈષ્ણવ હતા, એમણે કહ્યું કે બહુ વર્ષો પહેલા અહીંયા એક તળાવ છે ને એ તળાવના બાજુમાં એક કૂવો પણ છે, પણ બંને સુકાઈ ગયેલા છે. શરીરાય મહાપ્રભુ આજ્ઞા કરે છે, જરા જઈને તો જુઓ એ સુકાયા છે કે નથી સુકાયા. અને તે વૈષ્ણવો જ્યારે ત્યાં જઈને જુએ છે તો આવા મરુભૂમિની અંદર પણ એ તળાવ અને એ કૂવો એ સરાબોર જલથી ભરેલો છે. આપે ત્યાં મુકામ કર્યો. આ સમાચાર ત્યાંના રાજાને પ્રાપ્ત થયા અને રાજાની આંખ ખુલી કે આ તો કોઈ અલૌકિક સ્વરૂપ પધાર્યું છે અને મારા એક કર્મચારી દ્વારા, મારા એક સેવક દ્વારા એમની અવમાનના થઈ છે, તો ક્ષમા યાચના કરવી જોઈએ. રાજા સ્વયં ક્ષમા યાચના કરવા આવે છે. જેણે કર માગ્યો એને ભીષણ દંડ આપી અને પોતે ક્ષમા યાચના કરે છે અને જે કર લીધો હતો એ કરને બમણો કરીને પાછા શરીરાય મહાપ્રભુના ચરણારવિંદમાં ધરી ક્ષમા યાચના કરી અને વિનંતી કરે છે કે કૃપાનાથ મને શરણે લો, મારા પરિવારને શરણે લો અને આપ આ નગરની બહાર ન બિરાજો, આપ આ મહેલમાં પ્રાસાદમાં બિરાજો. એની વિનંતીથી શ્રી હરિરાય મહાપ્રભુ આપ ત્યાં પધાર્યા. તે રાજાને એમના સમગ્ર પરિવારને નામ નિવેદન કરાવ્યું. નામ નિવેદન કરાવી અને આપે ત્યાં છ માસ સુધી મુકામ કર્યો છે અને ત્યાં આપે અનેક વખત શ્રીમદ ભાગવતનું પારાયણ કર્યું છે. આ બાજુ સહસા એક દિવસ આપના અંતઃકરણમાં ભગવત પ્રેરણાથી એક એવો સંકેત થયો કે મારા લઘુભ્રાતા ગોપેશ્વરજી, આપને ત્યાં હવે ગૃહભંગ થવાના યોગ દેખાઈ રહ્યા છે, એવા લક્ષણો લાગી રહ્યા છે, એવા સંકેતો પ્રાપ્ત થઈ રહ્યા છે. આપના વહુજી એ હવે બસ થોડા જ દિવસોમાં લીલામાં પધારી જશે. હજી તો આ પૂર્વ સંકેત મળ્યો, એ સંકેત મળવા માત્રથી શ્રી હરિરાય મહાપ્રભુએ આપે એક એક પત્ર લખી અને આપે તૈયાર કરવાનો પ્રારંભ કર્યો. જેમ જેમ પત્ર લખાયા રાજાને આપ્યો અને રાજાએ એ સમયમાં તો આજે આપણી પાસે એસએમએસ છે, મેલ છે, વોટ્સઅપ છે, બીજા કેટલી કેટલી એપ્લિકેશન આવે, હે બીજું શું શું હોય? હા, ઇન્સ્ટાગ્રામ છે, પછી એક પેલું ચેટ આવે કંઈ, હા, ફેસબુક છે. કાંઈ ચિંતા છે? કેટલી ઝડપ છે એમાં. આપણે ખરેખર ભગવાન માર્ગનો અને ભગવત સિદ્ધાંતનો પ્રસાર પરસ્પર કરવો જોઈએ. પણ આજે આપણે કેવો વ્યવહાર પરસ્પર કરીએ છીએ આના માધ્યમથી એ મારે આપને કહેવાની જરૂર નથી. આપ બધા બહુ હોશિયાર છો. એ સમયમાં તો કંઈ હતું નહીં, તો ઊંટના એ એ વાહનનો આધાર લઈ રાજાએ વ્યવસ્થા કરાવી. એટલે એ પત્ર ત્યાંથી લે, ત્યાંથી એક બીજા સ્થાને અમુક ગામ છોડી અને એક બીજો ઊંટ તૈયાર હોય ત્યાં પત્ર પહોંચે. એ ત્યાંથી બીજો એ એ પત્ર લઈ ત્યાંથી દસ ગામ કે બાર ગામ છોડીને એક પાછો એક ઊંટ તૈયાર હોય, એ પાછો એ ત્રીજો ત્યાંથી પત્ર લે. એમ કરીને નાથ દ્વારા શ્રી ગોપેશ્વરજીની પાસે એ પત્ર પહોંચતા અને પોતાના દાદાભાઈ જ્યેષ્ઠ ભ્રાતાના પત્ર છે, બહુ આનંદથી એ પત્રને આપ ગ્રહણ કરી સ્વીકારી અને એક ગોખલામાં આપ ત્યાં પધરાવી આપતા. કારણ કે વિચાર્યું હતું કે ભાઈ જ્યેષ્ઠ ભ્રાતાનો પત્ર છે, કુશલ ક્ષેમ માટે જ મોકલ્યો હશે, એકબીજાની કુશળતા જણાવવા માટે જ પત્રો લખ્યા હશે, કંઈ વિશેષ કારણ નહીં હોય. તો ભગવત સેવાનો અવકાશ મળે ભગવત સેવામાંથી ત્યારે જઈને ખોલીને વાંચીશું. એમ કરતા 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 ઘણા પત્રો ભેગા થઈ ગયા અને કાલાંતરે એક દિવસ આપના વહુજી આપ લીલામાં પધાર્યા અને આપના લીલામાં પધારવાથી સેવાની અંદર જે સહાયતા આપને પ્રાપ્ત થતી હતી એ સાથ છૂટ્યો. જો લૌકિક ક્લેશ નથી અહીંયા, લૌકિક દુઃખ નથી અહીંયા. ભગવત સેવાની અંદર જે સહાયતા સેવામાં પ્રાપ્ત થઈ રહી હતી એ સહાયતા હવે અહીંયા છૂટી.
આપણે બધા લૌકિક દુઃખ કરીએ છીએ. આપણા કોઈ સ્વજન જ્યારે હરિશરણ થાય તો આપણું રુદન લૌકિક માટે છે. આપણે લૌકિક માટે રડીએ છીએ. જે જે આપણો મોહ હતો, જ્યાં જ્યાં આપણી આસક્તિ હતી, તે પાત્ર દ્વારા જે જે સુખોની આપણને પ્રાપ્તિ થતી હતી એ બધું એક ક્ષણમાં નીકળી ગયું, એ માટે થઈને આપણે રુદન કરીએ છીએ. તો હવે એક વિચાર કરો કે જે પાત્રને માટે આપણે રડી રહ્યા છીએ, શું ખરેખર એ પાત્ર સાથે જ આપણો પ્રેમ છે કે એના દ્વારા મળતા તે તે પદાર્થોથી આપણને પ્રેમ છે? સ્વાર્થનો પ્રેમ છે, પોતાની સર્વ અભિષ્ટ વસ્તુની પૂર્તિ માટેનો પ્રેમ છે. પણ આચાર્ય પરિવારમાં આવી લૌકિકતા જોવામાં નથી આવતી. ભગવત સેવાની અંદર સહાયતા હવે કોણ આપશે એ વિચારથી આપ અતિશય ખિન્ન થઈ ત્રણ દિવસ સુધી આપ અન્ન જલનો ત્યાગ કરી અને આપ રુદન કરે છે. એટલી જ વારમાં ત્યાં શ્રી હરિરાય મહાપ્રભુના ખૂબ અનન્ય કૃપાપાત્ર આપના એક સેવક હરજીવનદાસભાઈ, જેમને વ્યસન દશા સિદ્ધ થયેલી, તે હરજીવનદાસભાઈ આપ ત્યાં આવે છે અને શ્રી ગોપેશ્વરજીને આપ વિનંતી કરે છે કે દાદાભાઈના કંઈ પત્ર આવ્યા છે? તો કે હા આવ્યા છે, ત્યાં ગોખલામાં રાખ્યા છે. કૃપાનાથ, જો આ પત્ર આપે પહેલેથી વાંચી લીધા હોત તો આજે આપની આ દશા ના હોત. પત્રો મંગાવ્યા, પત્રો મંગાવી અને એનું પઠન પ્રારંભ કર્યું. એક સાથે દસેક પત્રનું પઠન કર્યું. એટલી જ વારમાં ગોપેશ્વરજીના અંતઃકરણમાં જે સંતાપ, જે શોક છે તે શોકની નિવૃત્તિ થઈ ગઈ. ભક્તિ માર્ગની વિલક્ષણતા એવી છે પ્રિયજનો. ભગવત ભક્તનું સ્વરૂપ શું? શ્રીમદ ભગવદ્ ગીતાના બારમા અધ્યાયમાં ભગવાન કહે છે, સમ દુઃખ સુખ ક્ષમી. દુઃખ અને સુખમાં જે સમાન છે, આવો જે જીવ છે તે જીવ માટે પ્રભુ કહે છે ભક્તાસ્તેતીવ મે પ્રિયાઃ. જે સુખ દુઃખના દ્વંદ્વને જે જીતી જાય છે, જે સુખમાં પ્રસન્નતા ન અનુભવે, જે દુઃખમાં સંતાપ ન અનુભવે, ઉભય પરિસ્થિતિમાં જ્યાં સમાનતા જેના હૃદયમાં આવી ગઈ છે તેવા જીવને માટે કહે છે ભક્તાસ્તેતીવ મે પ્રિયાઃ. આવા જે જીવો છે, આવા જીવો મને અતિશય પ્રિય છે. આવા જીવો પ્રત્યે મારી અતિશય પ્રિયતા હું પ્રકટ કરું છું, આવું પ્રભુ કહી રહ્યા છે.
નિર્માન મોહા જીત સંગ દોષા અધ્યાત્મનિત્યા વિનિવૃત્ત કામા દ્વંદ્વૈર્વિમુક્તા સુખ દુઃખ સંજ્ઞૈર ગચ્છન્ત્યમૂઢા પદમવ્યયમ તત્. જેની અંદર માન અને મોહ નીકળી ગયો છે એ વૈષ્ણવ છે. થોડું આત્મચિંતન કરો. જી હા, મારો એક સ્વભાવ છે, હું ખાલી આપને સંભળાવીશ નહીં, સાથે સાથે આપને વાસ્તવિકતા પણ બતાવતો રહીશ, એટલે જાગતા રહેજો. પહેલી વાત તો ખરેખર આ સુરતવાળા બધા જ આયોજકોએ મારી ઉપર આ એમ કહેવાય ને એમ એક લટકતી તલવાર રાખી છે. એક તો રાતનો સમય, ઉપરથી આપ બધા જ મહાપ્રસાદ લઈને આવો છો, એમાં પાછી આવી ઠંડક. વિચાર કરો મારી ઉપર કેવો ભાર, મારે આપ સૌને કઈ રીતના જાગતા રાખવા. થોડું આત્મચિંતન કરો. નિર્માન મોહા, જેનો માન, જેની અંદર માન અને મોહ નીકળી ગયો છે એ વૈષ્ણવ. વૈષ્ણવના હૃદયમાં ક્યારે માનાપમાન નથી હોતું. શિવજી અને પાર્વતીજી બંને બેઠા છે. ચિત્રકેતુ મહારાજ ત્યાંથી નીકળે છે અને એમની એમના દ્વારા થતા અવિવેકના કારણે પાર્વતીજી એમને શ્રાપ આપે છે. ચિત્રકેતુ મહારાજ આમને આમ નીકળી જાય છે. પાર્વતીજી પૂછે છે કે મેં આને શ્રાપ આપ્યો, આને કોઈ પ્રતિક્રિયા ના આપી? શિવજીને પૂછે છે, આને કોઈ પ્રતિક્રિયા ના આપી? ન એણે દુઃખ અનુભવ્યું, ન એણે પ્રસન્નતા અનુભવી, ન એને ક્રોધ આવ્યો મારા ઉપર, એણે કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા ના આપી અને એમને એમ પાછા ઠીક છે એમ કરીને ચાલી ગયા. શિવજી બહુ ઉત્તમ વાત કહે છે, બહુ અદ્ભુત વાત સમજાવે છે. નારાયણા નારાયણ પરા સર્વે ન કુતશ્ચન બિભ્યતિ સ્વર્ગાપવર્ગ નરકે સ્વપી તુલ્યાર્થદર્શિનઃ. જે ભગવત પરાયણ જીવ છે, નારાયણ પરા સર્વે, જે ભગવત પરાયણ જીવ છે એવા ભગવત પરાયણ જીવમાં સૌથી પહેલી વાત, ન કુતશ્ચન બિભ્યતિ, તે જીવોને આ જગતમાં કોઈનો ભય નથી હોતો, કારણ કે એને એણે ભગવત શરણાગતિ કરી છે અને એ શરણાગતિના ફલ સ્વરૂપે એને અભયત્વ પ્રાપ્ત થયું છે. ભગવાને એમના અંતઃકરણમાં અભયપદ સ્થાપ્યું છે.